મહિનાના દર શનિવારે કિશોરીઓ માટે રિક્રિએશન હબની પ્રવૃત્તિ કરવામાં આવે છે અલગ અલગ. તો આજને આજે મહિનાનો પહેલો શનિવાર છે, તો આજની આપણી થીમ છે ખોરાકની ગુણવત્તા. તો આ શું છે? આ શું છે? કઠોળ છે બધા.
દાળ, કઠોળ, કઠોળ.
શું છે? તો આપણે ખાવામાં લીલા શાકભાજી, કઠોળ એ રીતનું બધું અલગ અલગ વસ્તુઓનો ખાવામાં ઉપયોગ કરવાનો. રોજ એકની એક આપણે દાળ ભાત શાક રોટલી ખાતા હોય તો રોજ દાળ ભાત શાક રોટલી એકલી નહીં ખાવાની. મગ, ચણા, તુવર, કઠોળનો પણ ખાવામાં ઉપયોગ કરવાનો. એ જ રીતે ત્યાં બધું ફળ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, એ બધાનો પણ આપણે નિયમિત ખાવામાં ઉપયોગ કરવાનો. અને આ છે સરગવાની સિંગ.
લીલા શાકભાજી.
તો સરગવાનો તો જેટલો બને એટલો વધારે ઉપયોગ કરવાનો આપણે ખોરાકમાં. એની સિંગો છે, એના પાંદડા છે. સરગવાનો સૂપ બી બનાવી શકાય. સરગવાના પાનને ઉકાળીને એનો સૂપ બી બને છે, તો એનો બી અત્યારે ઠંડીના હિસાબે આપણે સૂપનો બી ઉપયોગ કરી શકાય, બરાબર? પછી ખોરાકમાં આપણે સારામાં સારો બને એટલો ગુણવત્તાવાળો સારો ખોરાક ખાવાનો અને બને એટલું બહારના જે નાસ્તો છે કે ફૂડ છે એ બધું બને ત્યાં સુધી નહીં લેવાનું. ઘરનું બનેલું અને તાજો ખોરાકનો ઉપયોગ કરવાનો આપણે. અને કઠોળ, લીલા પાંદડાવાળા શાકભાજી એ બધાનો વધારેમાં વધારે ઉપયોગ કરવાનો. પછી ખાટા અને પીળા ફળો વિટામિન સી માટે, એનો પણ આપણે ઉપયોગ કરવાનો. સમજ પડી બધાને?